વડોદરામાં થયેલી દુર્ઘટનાને ધ્યાનમાં લઈ સુરતના ધારાસભ્ય વિનોદ મોરડિયાએ પોતાના જન્મદિવસની ઉજવણી ખૂબ જ સાદાઈથી કરી.
વડોદરામાં થયેલી દુર્ઘટનાને ધ્યાને લઈ સુરતના ધારાસભ્ય વિનોદ મોરડિયાએ પોતાના જન્મદિવસની ઉજવણી ખૂબ સાદાઈથી કરી. તેઓ દર વર્ષે જન્મદિવસ નિમિત્તે વિવિધ સામાજિક અને સેવાકીય કાર્યક્રમો યોજતા હોય છે, પરંતુ આ વર્ષે દુર્ઘટનાના દુઃખદ પ્રસંગને કારણે તમામ ભવ્ય કાર્યક્રમો રદ કરવામાં આવ્યા. વિનોદ મોરડિયાએ શાળાના બાળકો સાથે જન્મદિવસની સરળ ઉજવણી કરી અને સગર્ભા મહિલાઓને પોષણ કીટનું વિતરણ કર્યું. દર વર્ષે તેમના જન્મદિવસે વિવિધ સમાજ હિતના કાર્યક્રમો યોજાતા હોય છે, જેમાં આરોગ્ય કેમ્પ, વૃક્ષારોપણ, જરૂરિયાતમંદોને સહાય વગેરેનો સમાવેશ થાય છે. આ વર્ષે વડોદરાની દુર્ઘટનાને કારણે તેમણે ભવ્યતા ટાળી અને માત્ર જરૂરિયાતમંદોને મદદ પર જ ધ્યાન કેન્દ્રિત કર્યું. શાળાના બાળકો સાથે સમય વિતાવી તેમને શિક્ષણ અને સ્વચ્છતાની મહત્તા સમજાવી. વિનોદ મોરડિયાએ જણાવ્યું કે સમાજમાં દુઃખદ પ્રસંગે સામે સંવેદનશીલ રહેવું જરૂરી છે ને એવી પરિસ્થિતિમાં ભવ્ય ઉજવણી કરવી યોગ્ય નથી. તેમણે પોતાના સમર્થકો અને કાર્યકરોને પણ આ વર્ષે શાંતિપૂર્વક અને સેવાભાવથી જન્મદિવસ ઉજવવા અપીલ કરી. આ પ્રસંગે વિતરણ કરાયેલ પોષણ કીટથી સગર્ભા મહિલાઓને આરોગ્ય લાભ થશે અને બાળકોમાં પણ ખુશી જોવા મળી હતી. વિનોદ મોરડિયાને આ સંવેદનશીલ અભિગમ લોકોએ વખાણ્યો અને સમાજમાં એક ઉદાહરણ રૂપ સંદેશો ગયો છે.
આજે મારા જન્મદિવસના નિમિત્તે ગૌ પૂજન કરીને મેં આજે કાર્યક્રમના દિવસની શરૂઆત કરતા આજે અહીંના શાળાના બાળકો સાથે, બે બાળકોના જન્મદિવસ હતો એમની સાથે ઉજવણી કરી અને વિશેષ કરીને જે સગર્ભા બહેનો છે એમના માટેનું આજનું એક કીટ વિતરણ કર્યું હોલની અંદર. આ બંને કાર્યક્રમ મેં સેવાકીય પ્રવૃત્તિથી ઉજવવાનું મેં નક્કી કર્યું હતું. કાલની ઘટનાને કારણે મેં આજે કોઈ મારા જન્મદિવસની કેક કાપવાનું મેં બંધ રાખ્યું હતું, પરંતુ સેવાકીય અને પૂજનીય જે કાર્યક્રમો હતા એ આજે મેં કર્યા છે.
સાહેબ, ખાસ કરીને લોકો પોતાના જન્મદિવસે ખોટા ખર્ચા કરીને ઉજવણી કરતા હોય, એના માટે શું સંદેશો?
સહજ છે કે બધા પોતપોતાની રીતે એની એના જીવનની અંદર એ આનંદ કરી શકે છે પોતે, પરંતુ સાથે સાથે સામાજિક પ્રવૃત્તિ, સામાજિક સેવાનું કોઈ કાર્ય થાય એ પોતપોતાના વિચારો છે અને ઘણા એવું પણ કરે છે, ઘણા પર્સનલ પોતે પણ એન્જોય કરે અને એને પોતાનો અધિકાર હોય છે, પરંતુ વ્યક્તિગત કોઈ વિચાર હોય તો આવો વિચાર હોઈ શકે કોઈ સેવાકીય. અત્યારે ઘણા લોકો છે પાંજરાપોળમાં ગૌ સેવાઓ કરે છે, ઘણા દીકરાઓ વિધવા સહાય કરે છે, અલગ અલગ પ્રકારની સેવાઓ અત્યારે એક ઘણા લોકો આવું પણ કરે છે કે પોતાના જન્મદિવસે કોઈ સેવાકીય પ્રવૃત્તિ કરે. આપણી જે ભારતીય સંસ્કૃતિ છે એને અનુરૂપ દિવસ ઉજવે. અને હું વિનંતી પણ કરું છું કે આપણી સંસ્કૃતિને અનુરૂપ આપણે જન્મદિવસ ઉજવવો જોઈએ, જેથી કરી સમાજના અન્ય વર્ગને પણ, જે કચરાયેલો વર્ગ છે એમને પણ આપણા જન્મદિવસ નિમિત્તે એમને પણ લાભાન્વિત થાય એ પ્રકારના જન્મદિવસ ઉજવે તો મને લાગે છે કે એ વધારે સારું હોય.